મારું નામ છે Kadarbhai Rustam ભાઈ મલેક. મેં આ APSA-80™ ડાંગરમાં વાપરવાથી ડાંગરમાં કોઈ જાતનો રોગ આવ્યો નથી અત્યાર સુધી, અને ડાંગરમાં વાપરવાથી સારું રિઝલ્ટ મળે છે.
રાઈટ. હમ બરાબર. ઓકે,
હમ
કેટલી વાપરી તમે ડાંગરમાં?
ડાંગરમાં લગભગ મેં બસોથી ત્રણસો ગ્રામ જેવી વાપરી, બેથી ત્રણ હપ્તામાં નાખી, રિઝલ્ટ સારું છે એનું.
અચ્છા, ઓકે. કેટલા વીઘામાં નાખી આ બે ત્રણ હપ્તામાં?
લગભગ દસેક વીઘામાં મેં નાખી છે,
દસ વીઘામાં. તો એક વીઘામાં કેટલું માપ રાખ્યું હતું તમે?
લગભગ સો એમએલ નાખી હતું મેં.
સો એમએલ.
હમ
ઓકે. અને કેટલી વખત, ત્રણ વખત આપી કે બે વખત?
ના, ત્રણ વખત મેં આપી.
ત્રણ વખત આપી.
હમ
તમને લાગે છે એનાથી ખાતર બચે છે?
ને ખાતરમાં ઘણો ફેર, અડધું અડદનો ફેર પડે આપણે.
ઓકે. અને ગુણવત્તામાં કેવું લાગે છે ડાંગરમાં?
ગુણવત્તામાં સારી, આમ રિઝલ્ટ બિઝલ્ટ સારું રહેશે.
હમ હમ
દાણો એ એકદમ ચોખ્ખો રહેશે ને આમ વજનદાર રહે.
અચ્છા, વેરી ગુડ.
હમ
શું લાગે છે તમને, ડાંગર આ વખત ઉત્પાદન વધારે થશે?
હા, વધારે ઉત્પાદન સારું થશે એમ, ગઈ ફેરા કરતાં સારું થશે.
ઓકે. તો રુસ્તમભાઈ, તમે જે કહો છો, વાત કરો છો, તમને આજુબાજુના Aredi અને આજુબાજુના ગામના લોકોને APSA-80™ માટે તમે શું ભલામણ કરશો?
હમ સારી છે, વાપરવા જેવી વસ્તુ છે.
ઓકે.
ઉત્પાદન ભાઈ સારું મળે છે.
હમ હમ તો હવે નવું જે વાવેતર કરવાના કરવાના છો આ વખતે શિયાળુ વાવેતર?
હમ એમાં હા હા, તમાકુ કરવાની, ઘઉં કરવાના, એમાં બધામાં વાપરવાની.
અચ્છા, તમાકુ ઘઉંમાં.
હમ હમ
તો તમાકુમાં ધરુમાં વાપરવાના કે પછી
ના ના, ધરુમાં ને બધામાં.
બધામાં વાપરશો?
હમ પાકે થઈ ત્યાં લગી.
ઓકે, અચ્છા, ફાઇન.
હમ.